નમસ્કાર મિત્રો, જય ગૌ માતા. હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. આજે તારીખ છે 14 જૂન. 10 પર્ણી અર્ક અગાઉથી આગતરું તૈયારી કરી રહ્યા છીએ. તો અલગ અલગ બધા વનસ્પતિના પાંદડા કલેક્શન કરી લીધા છે. લીમડો છે, ધતુરો છે, આંકડો છે, પછી પપૈયાના પાન પણ નાખ્યા છે. અત્યારે જો અમારે પપૈયા પણ ખૂબ સરસ સારી રીતે જે ઉનાળાના પણ થઈ રહ્યા છે. પછી લીમડાના પાન છે, આંકડા છે. ટૂંકમાં તમામ 10 પર્ણી અર્ક અલગ અલગ બધા વનસ્પતિ નાખી અને 10 પર્ણી અર્ક બનાવી રહ્યા છીએ. આ અમારું મેળા પદ્ધતિથી ગયા વર્ષનું મેળો હતો, તે હજુ શાકભાજી ચાલુ છે. ભીંડા છે, ગુવાર છે, સોળી છે. પછી આગળ મેળો થોડોક નુકસાન થયું હતું, આગળના વિડીયોમાં પણ આપણે મૂકેલું હતું. તો મેળો કાઢી નાખ્યો છે અને બીજો નવો સરથી નવો મેળો કરી અને દેશી બિયારણ કલેક્શન કરવાના છે. આ લાલ ભીંડા છે. પછી જો આપણે બેરલમાં ધતુરો ને પપૈયા ને એવું અમુક વસ્તુ નાખી દીધી છે અને અમુક વસ્તુ જે નાખવાનું ચાલુ છે. એટલે 10 પર્ણી અર્ક અગાઉથી આગોતરી તૈયારી કરી વાળશું. હાલે ત્યારે લીંબોળી પણ પાકી ગઈ છે, તો અધકચરી ખાંડી અને લીંબોળી પણ તમે ભેગી કરી અને સંગ્રહ કરી લેજો. એટલે તમારે નીમ ઓઇલ લેવું ન પડે. પેલો છંટકાવ હળવો અમથો કરવાનો થાય તો એ અધકચરી લીંબોળી ખાંડી અને ક્રશ કરી અને પલાળી દેશો તો એનો છંટકાવ પહેલો થઈ જશે, તો તમારું ખર્ચ ઘટી જશે, બજારમાંથી લેવું નહીં પડે. હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. મારો મોબાઈલ નંબર છે 9724428125. મિત્રો, આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. અને દેશી અને શુદ્ધ નેચરલ હાલ ચોમાસાના શાકભાજી બિયારણ જોઈએ તો જરૂરથી અમારી પાસેથી મંગાવજો. નેચરલ રીતે જ અમે તૈયાર કરેલા છે પ્રાકૃતિક રીતે, તો અમે તમારા ઘર સુધી કુરિયર દ્વારા મોકલી દઈશું. તો મિત્રો, આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું મિત્રો ભૂલતા નહીં.